જેસર તાલુકાના ઉગલવાણથી મોટા ખુટવડા ગામને જોડતો મુખ્ય માર્ગ છેલ્લા કેટલાક સમયથી અત્યંત દયનીય સ્થિતિમાં પહોંચી ગયો છે. માર્ગ પર ઊંડા ખાડા, ધોવાઈ ગયેલા નાળાઓ અને તૂટેલા ભાગોને કારણે સામાન્ય વાહન ચાલન પણ જોખમરૂપ બની ગયું છે. ગ્રામ લોકોના જણાવ્યા મુજબ રોજિંદા આવતા જતા લોકો, વિદ્યાર્થીઓ તથા ખેડૂતો માટે આ માર્ગ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. ટ્રેક્ટર, બાઇક, રિક્ષા સહિતના વાહનો વારંવાર ખાડામાં ફસાઈ જતા અકસ્માતની શક્યતાઓ વધી રહી છે. આ માર્ગ આસપાસના ગામો તથા ખેત વિસ્તાર માટે જીવનરેખા સમાન છે, પરંતુ તેની બિસ્માર સ્થિતિને કારણે લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ગ્રામજનોનું કહેવું છે કે અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં માર્ગની મરામત માટે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, ત્યારે ગ્રામજનો તાત્કાલિક માર્ગની મરામત કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે અને જો કામગીરી નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે, જેથી કરીને જે સારવાર અર્થે આવતા દર્દીઓ છે. ગામની અંદર હાઈસ્કૂલ આવેલી છે, ઇરિગેશન ઓફિસ વગેરે પ્રકારની ઓફિસ આવેલી છે. તો ઉગલવાણના ગામને જે જોડતો રોડ છે ને એ ગામને અને ખુટવડા ગામના અવર જવર કરવા માટે રોડ ખરાબ હોવાથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે સ્થાનિક લોકોને, બંને ગામના લોકોને, ખેડૂતોને. અને ખાસ કરીને હાઈસ્કૂલ આવેલી છે ત્યાં નાની નાની દીકરીઓ જે આવતી હોય અભ્યાસ અર્થે એને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો સરકારને એક મીડિયાના માધ્યમથી મારે જણાવવાનું છે કે ભાઈ, જ્યારે અમે કોઈ ન્યૂઝ મીડિયામાં અહેવાલ સાંભળતા હોય તો અમને એવું જાણવા મળે છે કે આજે ગુજરાતના ખેડૂતોને, ગુજરાતના ગામડાને અમારે ડબલ એન્જિનની સરકાર છે એટલે અમારા પાવરફુલ ગામડા બનાવવા છે, આ કરવું. પણ ખરેખર સ્થાનિક નેતા હોય, કોઈ પણ કાર્યકર્તા હોય, રાજકીય આગેવાનો હોય, ચૂંટાણેલા હોય, એ ક્યારેક ખુટવડાથી ઉગલવાણ ગામ નીકળે ને તો એને ખબર પડે કે જે મારો વિસ્તાર છે કઈ રીતે આ પરેશાની ભોગવી રહ્યા છે.